અમદાવાદમાં અથડામણના કેસમાં દસ લોકો સામે ગુનો નોંધાયો. માધુપુરમાં એક્ટિવા અથડાવવા મુદ્દે થઈ હતી અથડામણ. પોલીસે દસ લોકો સામે ગુનો નોંધ્યો. રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. ટોળાએ એકબીજા ઉપર પથ્થરમારો કર્યો હતો, તો આ કેસમાં કાર્યવાહી કરવામાં આવી. દસ લોકો સામે ગુનો નોંધાયો છે. માધુપુર વિસ્તારમાં એક્ટિવા અથડાવવા મુદ્દે અથડામણ થઈ હતી, જેમાં પોલીસે દસ લોકો સામે રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. જે જૂથ અથડામણની ઘટના બની હતી તે મુદ્દે દસ લોકો સામે ગુનો નોંધાયો.
સદર જગ્યા ઉપર બાઇક પસાર થતી વખતે અથડાવાના કારણે બે જૂથના છોકરાઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી અને એ બોલાચાલી બાદ તેઓએ પોતાના જે તે વિસ્તારમાં જઈ અને ઉપરોક્ત બનાવ બાબતે વાત કરતા ટોળાઓ સામસામે આવી ગયેલા અને ગાળાગાળી બોલાચાલી થયા બાદ સામાન્ય ઉશ્કેરાટના કારણે પથ્થરમારાનો બનાવ બનેલો. પોલીસે તાત્કાલિક જ ઘટના સ્થળ ઉપર પહોંચી ગાડી ઉપર મોકલી અને બનાવને તાત્કાલિક કંટ્રોલ કરવામાં આવેલો છે અને ત્યારબાદ હાલમાં આ બનાવમાં જે કોઈને ઇન્જરી થઈ છે તે લોકોને અને આરોપીની શોધખોળ કરી વધુ વધુ આરોપીઓને તાત્કાલિક પકડી શકાય તે પ્રકારના પ્રયાસોને તપાસ ચાલુ છે.
ટોળા.
ગુનાની અંદર બંને પક્ષના પાંચ પાંચ લોકોના ઇસમના નામજોગ નામ છે. એ સિવાય જે સીસીટીવી ફૂટેજ સવારથી જોવાનું ચાલુ છે. સીસીટીવી ફૂટેજની અંદર જે કોઈ વ્યક્તિઓ ગુનાની અંદર સક્રિય ભાગ ભજવ્યો હશે તે લોકોને ગુનાના કામે બિનચૂકપણે અટક કરવામાં આવશે.